ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મિત્રો, મારા આજના વ્લોગની શરૂઆત કરું છું. આજે હું તો અત્યારે તો ઘરે જ છું, પણ અમે જઈએ છીએ આજે બહાર. તો સીધ જઈએ છીએ, બન્યા રહેજો, કેમ કે અમે જે જગ્યાએ જઈએ છીએ, હું મારી લાઈફમાં પહેલી વાર જાઉં છું એ જગ્યાએ, અત્યાર સુધી નથી ગયો. અને વચ્ચે મારો ફ્રેન્ડ છે અને મારો સબસ્ક્રાઈબર પણ છે, એને મને કીધું હતું કે હાલો મારી હારે, પણ ત્યારે હું નહોતો ગયો એની હારે, કે રાતનો ટાઈમ હતો, રાતે આવવાનું મોડું થાય તો બીજે દિવસે સવારે પાછું પશુ દોવાનું મોડું થાય એટલા માટે. પણ આજે હવે પશુ દોવાઈ ગયા છે, અત્યારે હવે અમે જઈએ છીએ બધા વિથ ફેમિલી છે હોય, એટલે તમે બન્યા રહેજો મારા વિડીયોમાં આગળ સુધી કે હું સીધ જાઉં છું, ક્યાં જાઉં છું, શું કરું છું, શું નહીં, બધું જોજો, મજા આવશે.
તો હવે મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા રસ્તામાં આગળ. હવે આ બધો એરિયો તો એ બાજુનો છે. હવે હું તો એકદમ ફર્સ્ટ ટાઈમ જાઉં છું એટલે ખબર પણ નથી. જો તમને ખબર હોય કે આ કયું ગામ આવે છે હવે આગળ, તો મને કોમેન્ટ કરજો. આ બધો વિસ્તાર એ બાજુનો જ છે, એટલે આપણે કંઈ બહુ આમાં આઈડિયા નથી આવતો. તમારે યારે શેર કરવાનું કારણ એ કે તમને જો ખબર હોય તો મને કહેજો કે આ કઈ બાજુનો એરિયો છે, શું છે, શું નહીં, બરાબર છે. તો હવે હું તમારા કોમેન્ટની રાહ જોઉં છું, કેમ કે તમે મારા વિડીયો જોવો પણ કોમેન્ટ નથી કરતા, એટલા માટે આગલા વિડીયોમાં પણ મેં રિક્વેસ્ટ કરી હતી એવી રીતે.
હવે હું પહોંચી ગયો છું મારી ડેસ્ટિનેશને, એટલે હવે તમે બન્યા રહેજો, હું તમને આગળ બતાવું. એ ફ્રેન્ડ્સ, તો હવે અમે બધા પહોંચી ગયા છીએ, વિથ ફેમિલી છીએ બધા, અને મઢડા આવી ગયા. તમને મેં જેમ કીધું તેમ કે હું મારી લાઈફમાં પહેલી વાર અહીંયા આવ્યો છું, તો તમે બન્યા રહ્યો. હવે અહીંયા રહ્યું મંદિર. તો મિત્રો, અત્યારે હવે અમે પહોંચી ગયા છે માતાજીના મંદિરે, દર્શન કરી લઈએ બધા. અહીંયાનું આખો વ્યૂ બહુ મસ્ત છે. આખી જગ્યા પણ બહુ સારી છે. ફર્સ્ટ ટાઈમ આવ્યો છું. અહીંયા રહ્યું મિત્રો આ માતાજીનું મંદિર. જોકે તમે તો લગભગ બધા એવા છો જે મારા બહારના સબસ્ક્રાઈબર છે એ લોકોએ નહીં જોયું હોય એટલા માટે. અને અહીંયા પાછળની બાજુએ ભેંસોનો તબેલો છે, કે બહુ સારી આખી વ્યવસ્થા છે અહીંયાની. આ બધી જગ્યા છે જ્યારે અહીં સોનલ બીજનું કાર્યક્રમ હોય, ટૂંકમાં માતાજીની બીજ ભરાય ત્યારે વધારે માણસો હોય એટલા માટે જરાક હોય, બાકી અત્યારે તો થોડા ઘણા છે. અને આજે કામમાંથી ડે ઓફ લઈને નીકળી ગયા ફરવા.
અમે અત્યારે દર્શન કરી લીધા છે અહીંયા બધાએ અને હવે અમે જઈએ છીએ બેક સાઈડ. તમને બતાવું કઈ રીતનું છે, શું છે, કેમ છે બધું. તો તમે બન્યા રહેજો મારા આગળ વિડીયોમાં, કેમ કે લગભગ તો વિડીયો એન્ડ ને ગાડે પૂગી ગયો છે, તો એ છતાંય તમે જોજો, મારી યારે બની રહેજો બધા. અમે મિત્રો આવી ગયા અને આ બાજુ ગૌશાળા પણ છે ગાયની. આગળ તમને બતાવું, એક નાનકડું પારું છે અહીંયા. અહીંયા રહી ગૌશાળા છે અહીંયામાં. અહીંયા રહી મંદિરની ગાયો છે બધી. સામેની બાજુ ભેંસ બાંધી છે. આ બાજુ એક મસ્ત નાનું પારું છે અહીંયા રહ્યું. કેમ કે મિત્રો, મને વધારે પડતો ગાયો હારે લગાવ છે, તો મને અહીંયા પણ આ મળી ગયું. સામેની બાજુ છે ત્યાં ભેંસનો તબેલો છે. છેક સામે બે બચ્ચાય છે ભેંસના પારા અને આ બાજુ ગાય છે. ઓલી સાઈડે ઘોડી બાંધી છે. મેં તમને આગળ કીધું એમ મિત્રો, આ ખાઈ ભેહું અહીંયા ચારો વ્યવહાર રાખવાની છે વ્યવસ્થા. બાકી આ બે પારા અહીં છે હજી. અને આ મોટા ભાઈ પાણી પાય છે ને. મિત્રો, અહીંયાની બેક સાઈડ અહીંયા બધા પંખીડા છે. હજી સામે ભેહું બંધ્યું, જાજી ભેહું છે અહીંયા તો, ગાયું છે એવું નથી. બાકી આ આખું માતાજીનું મંદિર ફરતું બધું છે. આખી વ્યવસ્થા બહુ સારી છે અહીંયા. મારા મતે એકવાર તો તમારે બધા અહીંયા આવવું જોઈએ. મિત્રો, મારો આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું, કેમ કે અત્યારે હું છું ગૌશાળામાં. પાછળની બાજુ તમે દેખાય જ ગાયું ભેહું બાંધ્યું. અને મિત્રો, હું એવું કહું તમને બધાને કે એકવાર ટાઈમ લઈને આવો અહીંયા, બહુ ફેરા જેવું છે, સારું છે અને વાતાવરણમાં શાંતિ છે, બહુ મજા આવે અહીંયા. તો મારી રિક્વેસ્ટ છે તમને બધાને કે આવજો એકવાર. તો મિત્રો, મારો હવે વિડીયો અહીંયા હું એન્ડ કરું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં.